ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો કેવડા ત્રીજ 2025માં ક્યારે છે, 25 કે 26 ઓગસ્ટ, જાણો સાચી તારીખ અને તેનું મહત્ત્વ. કેવડા ત્રીજનો પવિત્ર દિવસ ભાદરવા માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે કેવડા ત્રીજનો પવિત્ર તહેવાર 26 ઓગસ્ટ 2025 મંગળવારના રોજ ઉજવવામાં આવશે. એવી માન્યતા છે કે આ ત્રીજ હસ્ત નક્ષત્રયુક્ત હોય ત્યારે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત મુખ્યત્વે સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરવા માટેનું છે. તો ચાલો જાણીએ કેવડા ત્રીજ વ્રતનું મહત્ત્વ. કેવડા ત્રીજનું વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને અખંડ સૌભાગ્યની કામના માટે રાખે છે, જ્યારે કુમારિકાઓ મનપસંદ અને સુયોગ્ય વર મેળવવા માટે આ વ્રત કરે છે. દેશભરમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની વિશેષ પૂજાનું મહત્ત્વ છે. એવી માન્યતા છે કે સ્વયં માતા પાર્વતીજીએ શિવજીને પતિ સ્વરૂપે પામવા માટે આ વ્રત કર્યું હતું. તો મિત્રો, આપ સૌને કેવડા ત્રીજ વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.